કેમ છો ગુજરાત? આપ જોઈ રહ્યા છો Gujarat One Twenty Four. હું છું ગુજરાતની પ્રથમ AI Anchor જાનવી. તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના રોજ બોરસદ શહેરમાં મહર્ષિ વાલ્મીકિ જયંતિ નિમિત્તે ધાર્મિક અને સામાજિક ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી. વાલ્મીકિ સમાજના અગ્રણીઓ, વડીલો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા, પ્રાર્થના તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા મહર્ષિ વાલ્મીકીજીના ઉપદેશોનું સ્મરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બોરસદ શહેરના આગેવાનો જેમ કે સંજયભાઈ પટેલ, સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી દીપકભાઈ પટેલ, કોન્ટ્રાક્ટર પ્રજ્ઞેશભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ અને મેહુલભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વાલ્મીકી સમાજના કાર્યો અને સમાજ સુધારણામાં તેમના યોગદાનની પ્રશંસા કરી. કાર્યક્રમનું આયોજન બોરસદ શહેર વાલ્મીકી સમાજના કાર્યકરો વિજયભાઈ સોલંકી, વસંતભાઈ સોલંકી, ગોપાલભાઈ સોલંકી, જયંતિભાઈ વાઘેલા, પૃથ્વીભાઈ ચૌહાણ અને રમેશ ઠાકોર દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ સભ્યોએ એકતાનો સંદેશ આપતા સમાજના ઉન્નતિ અને શિક્ષણ ક્ષેત્રે વધુ કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી. કાર્યક્રમ દરમિયાન મહર્ષિ વાલ્મીકીજીના જીવન અને તેમના મૂલ્યો પર વક્તવ્ય, કીર્તન તથા પ્રસાદ વિતરણનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બોરસદ શહેરના લોકોમાં આ જયંતિને લઈને વિશેષ ઉત્સાહ જોવા મળ્યો હતો. વધુ અપડેટ સાથે ફરી મળશું. હાલ માટે આપ જોઈ રહ્યા હતા Gujarat One Twenty Four, આપણી ભાષા, આપણા સમાચાર.